હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. ચલો આજે આપણે મેથી મટરનું શાક બનાવીશું. એ કેવી રીતે બનાવું એ હું તમને બતાવું. તમારા છોકરાઓ જો ના ખાતા હોય મેથી મટર, મેથી ના ખાતા હોય, મટર તો જો કે ખાતા જ હોય, વટાણા તો છોકરાઓ ખાતા હોય, પણ મેથી ના ખાતા હોય તો તમે આ રીતે ટ્રાય કરજો અને આ રીતે બનાવીને એમને ખવડાવજો, તો કદાચ એ ખાવા લાગશે. અત્યારે લીલી મેથી મસ્ત આવતી હોય, શિયાળામાં ખાવી જરૂરી છે અને ખાતા નથી. તો આપણે ચલો સ્ટાર્ટ કરીએ. એના માટે ચલો તો કઢાઈમાં તેલ મૂકી દીધું છે, એમાં આપણે જીરાનો વઘાર કરીશું. જીરું તતડી ગયું ત્યારે આપણે અંદર લસણ, મરચાં અને કોથમીરની સારી એવી પેસ્ટ લઈશું, 2 ચમચી જેટલું લઈશું અને એ બી ફ્રાય થઈ જાય, એની સ્મેલ આવવા લાગે, લાઇટ ગુલાબી રંગનું થઈ જાય એટલે આપણે નાખીશું અંદર એક ટામેટું ને એક ડુંગળી ને બરાબર તેલમાં સતળાઈ લઈશું અને એમાં નાખીશું થોડું મીઠું અને થોડીક હળદર અને એને ગુલાબી બ્રાઉન રંગનું થવા દઈશું. સરસ તેલમાં એમ લાગે કે ચડી ગયા, સુગંધ આવવા લાગે પછી આપણે અંદર એડ કરીશું લીલી મેથી. થોડું થોડુંક તેલમાં પેલું થઈ ગયું છે, હવે એના ભેગી આપણે એડ કરી દઈશું લીલી મેથી સમારેલી. એકવાર તમે આ રીતે બનાવીને ખાજો, છોકરાઓ ચોક્કસથી ખાશે. આમાં તમારે એક બાફેલું બટાકું નાખવું હોય તો નાખી શકો, પણ આપણે હું નહીં નાખવાની, આપણે મેથી મટર જ કરીશું. આ રીતે મસ્ત મેથીને તેલમાં ચડવી લેવાની અને એમાં આપણે કરીશું થોડીક વાર રહીને મેથી થોડી ફ્રાય થઈ જાય, તેલમાં ચડી જાય એટલે બધા મસાલા કરીશું. જો મેથી મારી ટામેટાં ડુંગળી ચડી ગયું છે, તો હવે આપણે કરીશું મસાલા એમાં. ચલો કરીએ મસાલા. એમાં હળદર તો આપણે એડ કરી દીધી છે, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી મરચું અને થોડું મીઠું અને થોડું તીખું મરચું. ધાણા જીરું નાખતા હોય તો ધાણા જીરું નાખવાનું. હું અંદર કોથમીર અત્યારે લઉં છું ને એટલે ધાણા જીરું નહીં નાખતી. હવે હું બાફેલા વટાણા નાખી દઈશ. બાફી લીધા તમે, એક જ સીટી મારી અને આમાં થોડુંક જ પાણી રેડીને એને બધું એક રસ થવા દઈશું, વધારે નહીં, 1 ચમચા જેટલું, પછી રેડીશું આપણે. પણ હાલ તો આપણે મસ્ત તેલવાળા વટાણા થવા દઈશું. હવે આપણા મસાલા બધા ભળી ગયા છે વટાણામાં ને એમાં, તો આપણે થોડું હવે 3થી 4 ચમચી જેટલું અંદર પાણી એડ કરીને હલાવી લઈશું, એટલે મસ્ત થોડો જાડો રસવા જેવું થાય.
અને પછી એમાં આપણે મસ્ત એક ક્યુબ છીણી લઈશું ચીઝનું, એટલે ટેસ્ટી આવે, એટલે છોકરાઓ હરખથી ખાશે, એમને ઈચ્છા થશે સ્મેલથી, ટેસ્ટથી. એ હું તમને બતાવું. એક બે પાણીમાં ઉપર પેલા થઈ જાય ને, થોડું પાણી રેડ્યું એ ગરમ થઈ જાય પછી આપણે એડ કરીએ. જો ફ્રેન્ડ, કેટલું મસ્ત લાગે શાક છે ને. હવે આપણે અંદર એક ચીઝ છીણી લઈશું, એટલે મેથીની સ્મેલ જતી રહે. છોકરાઓને ખાવી હોય તો ખાલી ચીઝની સ્મેલ આવશે, એટલે આ બાને વટાણા અને મેથી બે છોકરાઓ ખાશે. ચલો આપણે તો ચીઝ છીણી લઈશું. હું થોડુંક જ છીણીશ, તમે આખું એક બે ક્યુબ છોકરાઓને ખવડાવવું હોય તો તમે છીણી શકો, પણ આપણે મોટાઓને બહુ ખાવાનું ના હોય એટલે હું તમને માપનું જ છીણીશ. ખાલી બતાવું છું કે ભાઈ આમાં તમે આ રીતે ચીઝ એડ કરી શકો છો. મસ્ત ટેસ્ટી સબ્જી બનીને આપણી તૈયાર થઈ છે. આ રીતે તમે ટ્રાય જરૂરથી કરજો. જો ફ્રેન્ડ, અંદર ચીઝની સ્મેલ આવે હવે મસ્ત, કોથમીરની સ્મેલ, અરે મેથીની સ્મેલ ગાયબ થઈ ગઈ ચીઝ નાખ્યું એટલે. છોકરાઓ જરૂરથી આ સબ્જી ખાશે, તમે ટ્રાય કરજો અને આના જોડે પરોઠા બનાવજો. બાય.